સુરતમાં અસામયિક તત્વોનો આતંક વધી રહ્યો છે, ત્યારે ચોક બજાર પોલીસ મથકની હદમાં આવેલ કોઝવે રોડ ખાતે આવેલ ડી માર્ટ સામે જાહેર પાર્કિંગમાં યુવાન પર ચપ્પુથી હુમલો કરાતા યુવાનને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. તો બનાવની જાણ થતાં જ પોલીસ દોડતી થઈ ગઈ હતી.
ચોક બજાર પોલીસ મથકની હદમાં આવેલા કોઝવે પાસેના ડી માર્ટ સામે જાહેર પાર્કિંગમાં સિંગણપોર વિસ્તારમાં આવેલા ભૂમિ પૂજામાં રહેતા ભાવેશ પાંડવ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ભાવેશ પાંડવ નીલકંઠ બિઝનેસ હબમાં કામ અર્થે ગયા હતા, ત્યારે કતારગામ ખાતે રહેતો કેતન કાકલોતરે ત્યાં ધસી આવી ભાવેશ પર જીવલેણ હુમલો કર્યો હતો અને ચપ્પુથી દસથી પણ વધુ ઘા ઝીકી ભાગી છૂટ્યો છે. તે ગંભીર રીતે ઘવાયેલા ભાવેશ પાંડવને લોહીલુહાણ હાલતમાં તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલે ખસેડ્યો હતો. તો બનાવની જાણ થતાં ચોક બજાર પોલીસ પણ દોડી જવા પામી હતી.
હું ઓફિસેથી નીચે ઉતર્યો તો તરત સામેથી કેતન મધુભાઈ કાકલોતર દોડીને આવ્યો અને કમરના ભાગે તેને હાથમાં લોખંડનો પાઇપ હતો તે પાછળ ઘા કર્યો અને પછી કમરના ભાગે અને પગના ભાગે પંદરથી વીસ ચપ્પુના ઘા કર્યા અને જાનથી મારી નાખવાની ધમકી અને ગાળો અભદ્ર ભાષામાં બોલતો હતો.
કેતન મધુભાઈ કાકલોતર છે તમારું એમના મારે વહીવટ કરે. કેતન મધુભાઈ કાકલોતર તમારે શું થાય છે આમ?
કેતન મધુભાઈ કાકલોતર અમારે એમ કશું થતા નથી. પહેલાના સમયમાં અમે સાથે રમતા હતા, નાના હતા ત્યારે.
તો પછી તમારી પ્રગતિ પર એમને ઈર્ષ્યા છે, તો તમે એમની કરતા આગળ નીકળી ગયા હોય એવું તમને લાગે, એમને લાગે છે?
એમને એવું લાગે છે કે હું બહુ આગળ નીકળતો જતો હોઉં એવું લાગે છે, મારી પ્રગતિ સારી થતી હોય એવું એને લાગે છે, એટલે એ મારી પ્રગતિ અટકાવવાના માટે એવું કહે છે કે એની પ્રગતિ જોઈને એની ઈર્ષા થાય એટલે અવારનવાર આવા હુમલા કરે છે.
તેમના પર બીજા કોઈ ગુના છે?
હા, એમના પર લગભગ સાત આઠ ગુના છે. એ પહેલા સહજાનંદમાં એક બીજા ભાઈને માથા પર મારી અને નાસી ગયેલા. એના માથા પર લોખંડનું હથિયાર હતું, પાવડો કે એવું કંઈ હતું.
શું મારેલું માથા પર? લોકો રોડ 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 હતો.
હા, લોખંડનો રોડ કે એવું કંઈ હતું એ મારેલું. ત્યાર પછી એ બાપ દીકરો ત્રણેય ત્યાંથી જતા રહેલા.
કેતન એકલાએ મારેલું કે સાથે કોઈ હતું?
એ બાપ દીકરો ત્રણેય હતા જ્યારે એ ઘટના બની ત્યારે એમના પપ્પાને બધા.
ને એમના પપ્પાને કોઈ બધાની કોઈ ફેમિલી હિસ્ટ્રી છે એવી?
હા, એમની આખી સહ પરિવારની બધાની, એમના કાકા દાદા બધાની એવી જ હિસ્ટ્રી છે, બધાના ક્રિમિનલ રેકોર્ડ છે. એ બધું ગણીએ તો લગભગ વીસ થી પચીસ ક્રિમિનલ રેકોર્ડ નીકળે એવું મને લાગે છે. દેશમાં પણ એમના અવારનવાર આવા કિસ્સાઓ ચાલતા હોય છે, અહીંયા પણ ચાલતા હોય છે.
હાલ તો સુરતમાં વધી રહેલા અસામાજિક તત્વોના આતંકને સુરત પોલીસ ક્યારે ડામશે તે તો જોવું રહ્યું, પરંતુ લોકો હાલ અસામાજિક તત્વોના ડરના ઓથા હેઠળ જીવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.